મારી વહાણવટીની તને ઝાઝી ખમા. જ્યારે ગોમા ભુવાના ખોળિયાની માલવા મારી વહાણવટી આવીને એટલું કીધું, ખમા બાપ મારી વસ્તી. દાનાભાઈએ માના પગ પકડીને પેલા તો ખૂબ રોઈને એટલું કીધું કે મારી મારો સમય દેવી, કદાચ સમુદ્રના બેટની માલપા બસડા મેકીને કુંદડિયું વિદેહની વાટે સારો સરવા વહી જાય ને તો 12 મહિને 100 મહિને આવીને પાછી બસડાની સંભાળી લે. એ મારા બાપની દેવી, તને તારી વસ્તીની કોઈ દી સંભાળી લે કે ન લે માં? પણ સાહેબ, માને ગમતી ન હોય ને વાત, તેથી મારી વાણવટીએ માથે હાથ મૂકીને કેટલું કીધું કે મારા દાનિયા, તારી વેળા વાળું પણ હું કહું એટલું કરીશ. તેથી મારી વહાણવટી સિકોતરને દાનાભાઈ એટલું કીધું, મારી તું કે હું ન કરું તો તારી સિવાય મારું બાવડું જગતમાં ચાલે કોણ? તેથી મારી વાણવટીએ કીધું કે મારા દાનિયા, તું જે મદિરા પાન કરે છે ને મને દેવીને ગમતી વાત નથી. હે કે મદિરા પાન કરે છે ને, એકવાર આ મદિરા પાન ને બંધ કરી દે ને, જો તારી ગઈ વેળાનો પાછી વાળું ને તો દુનિયાની માલિકા તારી વહાણવટી ન હોય. આટલી વાત કરી મારી રાઠોડની દેવી હાલી નીકળ્યા. આટલી વાત કરી અને મારી રાઠોડની દેવી મારી વહાણવટી ગોમા ભુવાના ખોળિયાની માલિપા માનો આવેશ હતો, એ આવેશ સમાઈ ગયો છે. દાનાભાઈ ભુવાને ચા પાણી પાયા, જય માતાજી કરીને ભુવા અને દાનાભાઈ બે છૂટા પડ્યા. પણ એના મનની માલિપા એક વાત રહી ગયો સાહેબ, મારી માએ મને મધિરા કહેતા દારૂ પીવાની ના પાડી છે. પણ સાહેબ પોતાની ગરીબાઈ અને માણા કહે ને કે હારો જુગારી બમણું રમે. માએ કીધું છે કરી દઈશ બંધ, માએ કીધું છે કરી દઈશ બંધ, બસ આટલું વિચારે. પણ મદિરા પાન એમને આમ ચાલુ જ હતું, આ તરત બંધ નતું કર્યું સાહેબ. માએ કીધું છે કરી દઈશ. પણ પછી માતાજીના જૂના મંદિર, જૂના મઠને મેલી અને પોતાના ચાર બસડાને લઈ અને દાનભાઈ તેદી આ દુધરેજની જગ્યા માથે પગ મેક્યો. પોતાના ચાર બસડા પોતાના દીકરાને લઈને ત્યાંથી નીકળી ગયા છે જૂના મંદિરે. આવીને આ ગામના ટીંબાની માથે નાના નાના બે ચાર સાપરા બનાવે મારી દેવી દેવી. આવડા દુધરેજના ટીંબાની માથે આવી અને પોતે પડાવ કહેતા પોતાના ઉછાળો જે કાંઈ ઘર વખરી ઉતારી ત્રણ ચાર નાના નાના સાપરા બનાવ્યા, પણ સાપરાની માથે નાખવા કોથળાય નતા સાહેબ. પોતાના ચાર દીકરા છે.